ભાવનગરમાં રામદેવનગર શેરી નંબર 2માં રહેતા અશોકભાઈ ઓધાભાઈ બારૈયાને તેમની પાછળની ગોપાલ સોસાયટી વિસ્તારમાં પાન માવો ખાવા ગયા હતા. તે સમયે વિશાલ પ્રદીપભાઈ મકવાણા અને સુનિલભાઈ પ્રદીપભાઈ મકવાણા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જે ઘટનામાં અશોકભાઈને ઈજા થતા સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જો કે આ મામલે ઈજાગ્રસ્ત અશોકભાઈ બારૈયા શું કહે છે તે સાંભળો.
અશોકભાઈ બારૈયા, કુંભારવાડા. બનાવ કાંઈ નહીં, હું ના ઊભો હતો, બેઠો હતો માવો ખાઈને, ત્યાં એને મને પેપ માર્યો અને પછી ગાડી ચડાવી દીધી, મારા મારવાની કોશિશ કરી મને.
કેટલા જણા હતા અને મારવાનું કારણ શું છે?
કારણ કાંઈ નહોતું.
અગાઉ કાંઈ માથાકૂટ થયેલી તમારે?
ના રે ના.
કોણ હતું એ ગાડી ચડાવવા વાળો ને મારવા વાળા?
એક સુનિલભાઈ પ્રદીપભાઈ મકવાણા અને વિશાલભાઈ પ્રદીપભાઈ મકવાણા.
એ લોકો ક્યાં રહે છે?
એ ગોપાલ સોસાયટી.
અગાઉ કાંઈ તમારે ઝઘડો થયેલો એ લોકો હારે?
ના ના.
તો અત્યારે માથાકૂટ થવાનું કારણ શું?
ના, હું ઊભો હતો, સીધી મને માર્યો પેપને, પછી મારવા માંડ્યો અને પછી બીનો ભાઈ આવીને મને ગાડી ચડાવી દીધી.
એમની પાસે શું હથિયાર હતા?
હથિયાર પેપ હતો.